સવારે કેટલા વાગે નહીં ઉઠવું જોઈએ? જાણો સમગ્ર વિગતવાર માર્ગદર્શન. 1. સવારનું મહત્વ. સવારનું સમય શરીર માટે માત્ર દિવસનો આરંભ નથી, પરંતુ શારીરિક, માનસિક અને ભાવનાત્મક તંદુરસ્તી માટે મહત્વપૂર્ણ છે. આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંને જણાવી શકે છે કે ઉઠવાનો યોગ્ય સમય શરીરના બાયોલોજિકલ ક્લોક, મેટાબોલિઝમ અને મગજના કાર્ય પર સીધો અસર કરે છે. જો તમે નિયમિત રીતે મોડું ઉઠતા રહો, તો તે ઘણા આરોગ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. ઉર્જાનો અભાવ, મેટાબોલિઝમ ધીમું પડવું, ચિંતાને વધારવું, દિવસના આયોજનમાં વિલંબ. 2. મોડું ઉઠવાનું નુકસાન. ઘણા લોકો માટે લાઇફસ્ટાઇલ એવી બની ગઈ છે કે તેઓ સવારના 8:10 વાગ્યે જાગે છે. પરંતુ આ આદતથી કેટલીક ગંભીર સમસ્યાઓ થાય છે. 2.1. શારીરિક અસર. મેટાબોલિઝમ ધીમું પડે છે. મોડું ઉઠવાથી પાચન તંત્ર ઠીક રીતે કાર્ય નથી કરતા. વજન વધે છે. મોડું ઉઠવું combined with sedentary lifestyle leads to weight gain. સલામતીમાં ઘટાડો. દિવસની રાશિ પૂરતી પ્રકાશ અને સૂર્યના હેતુથી શરીરના વિટામિન ડી સ્તર ઓછું થાય છે. 2.2. માનસિક અસર. મૂડ અને ઉત્સાહ પર અસર. મોડું ઉઠવાથી ડિપ્રેશન અને માનસિક થાક વધે છે. પ્રોડક્ટિવિટી ઘટાડો. મગજ ધીમો અને તંદુરસ્તી ઘટે છે, પરિણામે કામનું ઉત્પાદન ઓછું થાય છે. 2.3. દૈનિક જીવન પર અસર. મોડું ઉઠવાથી હાલાતે વિલંબ થાય છે. સવારે મહત્વના કામ કરવા માટે સમય ન મળે. દિવસની રોજિંદા યોજના બગડી જાય છે. 3. સવાર વહેલી ઉઠવાનું મહત્વ. આયુર્વેદમાં અને આધુનિક વિજ્ઞાનમાં બ્રહ્મ મુહૂર્ત, સૂર્ય ઉગતા પહેલા 1.5થી 2 કલાક, સૌથી ઉત્તમ સમય ગણાય છે. આ સમય ઉઠવાથી શરીર, મન અને આત્મા ત્રણેય માટે લાભ થાય છે. 3.1. શારીરિક લાભ. મેટાબોલિઝમ તંદુરસ્ત રહે છે. હૃદય અને ફેફસા મજબૂત થાય છે. ઉર્જા સ્તર વધારે રહે છે. 3.2. માનસિક લાભ. મગજ તાજો અને કન્ફ્યુઝન ફ્રી થાય છે. ધ્યાન, મેડિટેશન અને સ્ટડી માટે શ્રેષ્ઠ સમય. મૂડ અને ઉત્સાહ વધારો. 3.3. આત્મશાંતિ. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન અને પ્રાર્થના કરવાથી માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધે છે. 4. ઉઠવાનું યોગ્ય સમય શું છે?
અનુસંધાન મુજબ ઉઠવાનો શ્રેષ્ઠ સમય. સમય મહત્વ નોંધ. 4 3 0 5 3 0 એમ શ્રેષ્ઠ, શરીરનો બાયોલોજિકલ ક્લોક શાંત. 5 3 0 6 3 0 એમ ઉત્તમ, સૂર્ય ઉગે છે, તંદુરસ્તી માટે શ્રેષ્ઠ. 7 0 0 8 0 0 એમ ઠીક, કામ માટે હજુ યોગ્ય, પરંતુ સૂર્યપ્રકાશ ઓછો. 8 3 0 1 0 0 0 એમ હાનિકારક, મોડું ઉઠવું, મેટાબોલિઝમ અને પ્રોડક્ટિવિટી પર અસર. 5. ઉઠવાની યોગ્ય રીત. 5.1 નિયમિત ઉઠવું. રોજ એક જ સમયે ઉઠવું. આદત બંધારણ બનાવવું, જેથી શરીર પોતાની રીડને અપનાવે. 5.2 ડિજિટલ ડિવાઇસનો નિયંત્રણ. રાત્રે મોબાઈલ, ટીવી, કમ્પ્યુટર ઓછું ઉપયોગ કરવું. સ્લીપ હાઇજીન માટે જરૂરી છે. 5.3 હલકી કસરત. સવારના 1520 મિનિટ માટે યોગ અથવા હલકી કસરત. મેટાબોલિઝમ વધારે ઝડપી બને છે, શરીર જાગે છે. 5.4 પાણી અને નાસ્તો. ઉઠીને તરત પાણી પીવું. પૌષ્ટિક નાસ્તો લેવો. દિવસની ઊર્જા માટે મહત્વપૂર્ણ. 5.5 ધ્યાન અને પ્રાણાયામ. 1015 મિનિટ ધ્યાન અથવા પ્રાણાયામ. મનને શાંત રાખવું અને દૈનિક સ્ટ્રેસ ઘટાડવો. 6. જો મોડું ઉઠવું પડે તો? કેટલાક લોકો માટે જીવનશૈલી, નોકરી કે શાળા માટે મોડું ઉઠવું જરૂરી હોઈ શકે છે. ત્યારે આ ઉપાયો અપનાવો. પ્રકાશ: ઉઠીને તરત સૂર્યપ્રકાશમાં બેસવું. હલકી કસરત, 1015 મિનિટ ચાલવું અથવા સ્ટ્રેચિંગ. પૌષ્ટિક નાસ્તો, મગજ અને શરીર માટે યોગ્ય. 7-8 કલાક નિંદ્રા, યોગ્ય ઊંઘ લેવી. 7. ટોચના ટેકઅવેઝ. 1. મોડું ઉઠવું હાનિકારક છે, શરીર, મન અને પ્રોડક્ટિવિટી માટે. 2. વહેલી ઉઠવું લાભદાયક છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું શ્રેષ્ઠ. 3. નિયમિત રૂટીન, નિયમિત ઉઠવા અને સૂવા માટેની આદત બનાવવી. 4. અનુકૂળ પરિસ્થિતિ, લાઇટ, પાણી, નાસ્તો અને ધ્યાનને સવારના સમયનો ભાગ બનાવો. 8. જીવનશૈલી સુધારવા માટે ટિપ્સ. રાત્રે મોડું સૂવું ટાળો. સ્લીપ રિમાઇન્ડર સેટ કરો. સવારમાં તાજું હવા અને ચાલવાનું શરૂ કરો. ધીમે ધીમે ઉઠવાનો સમય બદલો, એકદમથી નહીં. શાંત મ્યુઝિક અને મેડિટેશનની મદદ લો. સવારનો સમય માત્ર દિવસની શરૂઆત નથી, પરંતુ આપણી તંદુરસ્તી, માનસિક શાંતિ અને જીવનક્ષમતા માટે મહત્વપૂર્ણ છે.
જો તમે રોજ સવારના 5-6 વાગ્યે ઉઠવા માટેની આદત બનાવો છો, તો શરીર મજબૂત રહેશે, મન તાજું રહેશે, દિવસનું આયોજન સરળ બનશે. મોડું ઉઠવું ટાળો અને તમારી સવારને સફળતાપૂર્વક આરંભ કરો.